તો નમસ્કાર મિત્રો, એકતા ન્યૂઝ ચેનલમાં સ્વાગત છે તમારું. હાલ મળતા સમાચાર મુજબ વાત કરીએ તો ગુજરાતમાં ભારે વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં સતત વરસેલા અતિ ભારે વરસાદના કારણે ખેડૂતોની ફસલોને બરાબર નુકસાન પહોંચ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સૌથી વધુ અસર જોવા મળી રહી છે. આ વિસ્તારોમાં મગફળી, કપાસ અને સોયાબીન અને ડાંગર જેવી મુખ્ય પેદાશોને ભારે નુકસાન થયું છે. પાકમાં જળસંચય થવાના કારણે છોડના મૂળને અસર થઈ છે, જેનાથી છોડ સંપૂર્ણ રીતે સડી જવાનો ભય રહેલો છે. તેમજ મિત્રો, ખાસ કરીને જુનાગઢ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, સુરત જેવા વિસ્તારોમાં ભારે વરસાદના કારણે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન સહન કરવું પડ્યું છે. તેમજ કેટલાક ખેડૂતોનું મકાન માળખા પણ વરસાદના કારણે જર્જરિત થઈ ગયા છે. જમીનમાં પાણી ભરવાના અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરવાના કારણે ખેડૂતોને અનેક દિવસો સુધી ખેતીની કામગીરી થંભી જવાની શક્યતા છે. તેમજ મિત્રો, મોટા સમાચાર મુજબ વાત કરીએ તો સરકાર અને કૃષિ વિભાગ દ્વારા નુકસાન આકલન શરૂ કરવામાં આવ્યું છે અને પ્રાથમિક રિપોર્ટ અનુસાર અંદાજે પચાસ ટકાથી વધુ પાકને નુકસાન થયું છે. કપાસ અને મગફળીની ખેતીના ક્ષેત્રોમાં સિત્તેર ટકાથી વધુ પાકને નુકસાન થયો છે તેવો અંદાજ બહાર પાડવામાં આવ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે જો ટૂંક સમયમાં પાછું હવામાન સુધરશે તો કેટલાક પાકને બચાવી શકાશે, પરંતુ હાલની સ્થિતિને ફરી વાવણી કરવા માટે મજૂર, બીજ અને ખાતર પાણી જેવા મોહરી માળખા મેળવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ મિત્રો, રાજ્ય સરકાર દ્વારા સહાય પેકેજની ઘોષણા પણ કરવામાં આવશે તેવા સમાચાર મળી આવ્યા છે. રાહત પેકેજ અંતર્ગત ખેડૂતોને સહાય માટે પત્રો તૈયાર કરવામાં આવશે અને કેન્દ્ર સરકાર પાસેથી રાહતની માંગણી કરવામાં આવશે. આગામી દિવસોમાં કેન્દ્રની ટીમ રાજ્યમાં મુલાકાત લઈને નુકસાનનું મૂલ્યાંકન કરશે અને ખેડૂતોને તેમનું નુકસાનનું ભરણ પોષણ કરવામાં આવશે. તેના કારણે ખેડૂતોનું તેમનું થયેલું નુકસાનનું ભરપાઈ મળી શકે છે.